કઈ ગયો લે આ છોકરો? ઓ તારી કેવા ઊંઝાઈ આ તો. એ પોપટિયા, ઉભો થા, ઉભો થા, ઉભો થા.
બોલો બોલો.
ચમ ઊંઝોય?
આ તો રવિવાર હોય એટલે ઊંઘ્યો.
એટલે પણ આ ડોબાને રવિવાર નહીં.
મારે નહીં નાખું, મને પેટું માર્યું તું.
એટલે સાર ના, ઉભો થા, પેટું મારી વાળી.
હું તો નહીં.
એટલે ઓને તો ઉભો થા, હેટ, ઉભો થા, નકર વાપરતો નહીં પાછો.
આ જો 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 જો. હું જોઉં.
જો જઈએ
આ સાની નાખવાની.
સાચો લેતા લેતા જા, અહીંથી લેતા.
એ પેલી આ ડોહલું એ કામ કરતું નહીં. હું નેટ ઊંઘ્યો તો નવા ઉઠાડ્યો, રવિવારની રજા હતી. આ નહીં લઈ જાય, આર્યું જ કામ કરું ઊંધું ઊંધું. આ કીધી પણ આર્યું નાખી દેવું. લે તા ખા તું એ ધરે ધરે કહો. આ શેકડું વાજ્યું, કપાઈ દેવું પડશે. હું તો શેકડો ચોથી ઉગ્યો છે, ભેંસી જેવી શેકડો ઉગી. મારા કાકો ભેંસની સેવા કરે, મારી સેવા કરવી તો આટલા ઘરે હું ભેંસ જેવો થઈ ગયો હોય.
લાયો લે સાર લાયો તું?
સાર નહીં લાયો, ફોન લાયો.
એટલે સાર લેવાનું કીધું, ફોન ચમ લઈને આવ્યો તું?
તમે ભેંસની સેવા કરો, મારી કરી હું ભેંસ જેવો ના થયો હોત.
તને તો પાડા જેવો કરવાનો. તું તો પેલા ભેંસની સેવા કર, દૂધ બૂધ ખા, પછી શું કરી?
આ કરી આ કરી આ કરી નહીં કરી આ નહીં જાવ.
ફોન નતું ખવડાવવાનું હાલ.
એ હો ના ખબર, એ તો હોજી બીજું બનાવવાનું.
શું બીજું બનાવવાનું?
આ ફોન બીજું બનાવશે એ.
અને ભેંસ જેવું થાવું તારે હજુ?
ઓવા
દિવાળીની મીઠાઈ બધી ખાઈ ગયો છે, કોઈના ઓલે રાશી નહીં. ચાલી શિખર સોને.
તે મુવારે ખાવાને એ તહેવાર આવે તો બધું ખાવું પડે તાર.
એટલે પણ સોને સોને કોકડા ઓલે કટકો તો રાખો તો આમ ગળી મોટું કરવા.
ને તો કશું નહીં રાખવાનું, તહેવાર આવે તો બધું કરવું પડે.
તારે એકલા ખાવાનું?
લુગડે લઈ આલે, એકલી મીઠાઈ લઈ આલી હો.
આ ભેંસની સેવા કરી, ભેંસની સેવા કરી, લુગડા ચી લઈ આલે તને તલ્યા ચી લઈ આલી?
ના ના નહીં કરી ન. ચોલ ચોલ લઈ આલે આઈ ખાલી એકલી.
અલ્યા પેલી દુકાને તું મારા હંગાત નતો આવ્યો?
ના ના તો હું આયો જ નતો.
કોના હંગાત ગયો હતો તારે?
કોઈના અંગત નહીં. તમે લુગડો નહીં લઈ આલે, આ ત્રણ દાડાના લુગડો પહેરે
ઓહ મારો બેટો, જો હવે માનતો નહીં લે આવ્યો. હવે શું કરવું? અને મારે હંગાત આવ્યો છે પાટણ, અને હવે કે લુગડા નહીં લઈ આલ્યા.
તાળી ઓય કશું લઈ આલું નહીં તંગારું.
સાલ લેવા જાય કીધું તું ફોન લઈને આવ્યા, ભેંસની સેવા નહીં કરવાની તારે? હવે
ભેંસની સેવા કરવી હે પણ આ મને વાગી વાગીને શેકડા વાગે એટલે કપાઈ દેવાય.
કપાઈ દે તો બુઠી થઈ જાય.
મુઠ્ઠી હારી
ચમ હારી બુઠી? બુઠી કોઈ વેકવી છે લેહાય નહીં.
કોક લેવા આવે કે આ શેકડા નહીં લઈ જા દે, વાગે ને શેકડા.
હારું, ચેકડા વાળો હોય થઈને યાર ને બોલાવજો, લોકો પાસે કપાઈ નાખું. ચેકડાનું હાલું કાઢી ને તું રોજ રોજ.
શેકડા કપાઈ, શેકડા કપાઈ દેવાળો હે.
હારું, ચેકડા કપાઈ નાખો પછી તમારી વાત કેવા નહીં જતા સાલ લેવા.
હું સાલ લેવા નહીં જાણું, ચોખ્ખી વાત.
હા, પાણી પાણી પાજે અને આમ બધું આ તગારું બધું હમું કરી નાખ્યું હો. હું જાઉં ગામમાં.
પાણી પીવા એટલું શું કોણ પાવાનું? પાણી આપણા ઘેર હદ નહીં, એક માટલું ભરેલું કોને પાવાનું?
અલ્યા પેલા બોરેથી પડતાજી ના હોય તો
કુંડી ઊંડી હા, હું તો નહીં જવાનો.
કુંડી મરી જાય ડૂબી.
ના પણ હું કુંડી ઊંડી ચોક પડું તો
આ પેલું જાણું છોકરું ભરે હોય પેલે પેશો પાવે પેલા કુવે, અને તને જો આ કોટ લેતા આવો ને થોડુંક સોપડવા લેતા આવો.
એટલે આ કપાઈ દેજો આર્યું.
એ તો આવે તો વરાગજી પેલા બોલાવીને કપાઈ નાખજે શેકડા.
એ હા ભાઈ નો હોવા, એ ભાઈ નો.
હો, હું આવું હાલત પાછો. એ ભાઈ નામ નહીં, એ તો શેકડા કાપવા વાળો એમ કે હે કે કોઈ કપાવા હોય તો હો થોડુંક સોપડવાની લેતા આવું ગામમાં જઈને.
એ હા હા હા, તો કોઈ પાણી પાવું જ નહીં, ના કર ના કહીએ.
સારું, આવું હાલત પાછો. ઓ ચડી લાયો લાયો ભાઈ, રેગણા લાયો.
લાયો ભાઈ, શાક કરવા લાયો. અલ્યા જોઈ ગયો આજે, જોઈ ગયો.
હા, આર્યો.
લે જોઈ ફોન કરી અને પાણી પાયું.
આવો ભાઈ. હવે પાઈ પાઈ પાઈ.
આ સોપડવા લાવ્યો છું તે જોઈ, રેગણા લાવ્યો છું, ડુંગળી ને એવું બધું લાવ્યો છું.
હા હા,
તારું ઓલે બિસ્કુટ લાવવું હતું પણ મારું બેટું દુકાને હતું નહીં નથી એટલે ના લાવ્યો.
બતાવજો. આવું
શાક વાળું એક હતું તે લઈને આવ્યો. શું કીધું?
અને આવું આવું આવું.
એ રીંગણ કહેવાય એને. આખર આખર આ પાછો કરતો કાપીને કરજે હો. જો એને તો ખવડાવી છે લ્યા, આપણે ખાવાનું છે.
ચો આવા આર્યું?
તું જા શાક કર.
હા, હારું.
એ જ શાક બાક બનાવે સોપડા ઘડી ઊંઘું હવે ઘડી. મારો બેટો ગોળતો જ નહીં, હેરાન હેરાન કરી નાખ્યા. એ ભગવાન.
એ ભેંસના, ગાયના, બકરીના ચેકણા વેરવા વાળા ચેકણા.
ભેંસને, ગાયને શેકડા વેરવા હોય તો બકરીને પણ વેરીએ છીએ.
ઓ ભાઈ, હલો ઢેકલા વેરો.
હા ભાઈ, શું હા?
ગાયને, ભેંસને, બકરીને યાર.
તારે કના
હવે ભેંસના વેરવા નાઈ.
ભેંસના વેરવાના હે તો વેર નાખીએ યાર.
ઓહો, તો બરાબર હું મારા કાકાને બોલાવી લાવું.
હા બોલા તાર.
હા
જલ્દી આવે બાબા, ટાઈમ નહીં હોતો પાહો.
એ હા.
ગામમાં ઘણી ભેંસો હોય.
ઓ કાકા,
લે હું લ્યા, હું લ્યા.
આ શેકડા વેરાવા વાળા આયા.
અલ્યા પણ હવે બોલ કે તું કહું હું થયું ધરતી આમ ચોક શું જોઈ જશે શેકડા વાળો.
શેકડા વેરાવા વાળા આયા.
બોલાય બોલે બોલાય બોલાય લા ઓય હેઠ બોલાય ઓય લે ઓય ઓય.
એ જે ઉભા ઉભા, હેલો. ઓ ભાઈ,
શું બોલતો? શું કહો કહો?
હવે આ ભેંસના વેરાવા નહીં.
ભેંસને વાળા તો હું કહું,
આ પેસે શેકડા વેર દેજે ભાઈ હેઠ.
હા બોલો.
જો ભાઈ આપણે ચોખ્ખો ધંધો કરીએ યાર.
હા,
ધારીએ કાપવા નહીં કે વાયરથી કાપવા નહીં?
જેના કાપા એ જે કાપો, પણ આ શેકડા કપાઈ જવા
તમે
જો
જોડે.
તો શેકડા વેરો છો ભાઈ, કોઈના માથા વેરો છો? હે
માથાને જુઓ આ કાકા, હું ખબર હે કાકા, ધારિયેથી કાપો ને તો
હા,
હા હા.
ઓછો ભાવ થાય, કેમ કે બે ટકા પતી જાય. આ પેલા વાર વધારે થાય એટલે ભાવ વધારે થાય.
એ વાત સાચી.
બોલો સર કાપવા?
આ વનથી કપી હારું, પેલા ભાવ વધારે થા.
મને ટસકામાં છે પેસનું આખું શેકડું ની હરી જાય તો
હા, આપણે અડધી જ કપાવવાનું
અડધી કાપે પણ ટસકા છોડ દે, શેકડું થડમથી હલી જાય કે ના હલી જાય?
ભાઈ. આપણે અડધે કાપજો, આખું નહીં કાપવું હો.
જો આપણો કેકનું તો આખું જ કપાય યાર, તારે અડધું થોડું કાપવાનું હોય
હા બોલો. હા, એમ નહીં, થોડા પૈસા વધારે લેજો પણ અડધે કાપી દેજો, બરોબર?
તો પછી ઓને કપા.
થડમથી ભાઈ કાપો કે ખાલી ટોસું કાપજો?
જો ઈ તો તમે કોઈ કાપીએ, અમે તો કેટલા ગળું કાપી નાખે.
વાપરો ને ભાઈ, ટોસમથી થોડું કાપવું હોય તો કેટલા પૈસા એના?
હા
ઓછું ના હોય યાર, જે કાપવા તો યાર એમ જ કપાય.
પણ અમારે આખું નાકા કાપવું હોય તો
તો હું કહું કે પણ હું કહું અપડ આ કાકાને ખબર નહીં પડતી. એ કોમ થોડું કાપીએ અને પૈસા કે એટલે હાલ દે દીવા લાગી.
બરોબર બરોબર.
હાલો ભાઈ વાપરો.
હા બોલો.
હું શું કહું,
હા બોલો બોલો.
થોડુંક આમ તો થોડુંક કાપવું પડે યાર.
હા,
થોડાના કેટલા પૈસા?
થોડાના પૈસા વધારે નહીં થાય. કેટલા થાય ભાઈ?
200 થાય એકના.
એટલે બધા ના આવે.
એક ઝાંગડાના 200 રૂપિયા યાર,
અને આખું કાપવું હોય તો
આખા 300.
આખાના 300.
બોલો, આખાના 300
બોલો,
હા
અને ચોળા
આખાના 300 200.
200.
200. કેમ નોખા નોખા ભાવ? કેકડું બધું હરખું જ કાપવાનું હોય કે?
પણ હું હોય આખું હોય ને તો ચેડે જાડું ના હોય એટલે ભાઈ, એટલે આખાના ઓછા હોય વધારે હોય અને થોડાના ઓછા હોય.
હા
સારું, આખું કાપી નાખો હેડો. 300 હાલ દે.
વ્યાજબી કરો ભાઈ, વ્યાજબી કરો.
એકના 300 બા, બેના 300 નહીં
300 300 કોઈ નહીં, અમે તો 300 પૂરા નહીં હાલે.
તો
તો કેટલા આવશો કહો?
એ આયા 350 50 બરોબર બરોબર.
350 દે. 350, 350 કાપી 300.
તો ઘણું કાપવાનું રાખો ને, એકી ઝટકે પતી જાય. 300 આલજો, આલજો, 250 આલજો.
એ તો ભાઈ અમાર જીવવાનું છે ને, અમાર ભેંસ ઉપર તો આખી જિંદગી જ ચાલે યાર.
કેસ કરવો પડશે તમારા ઉપર.
હવ તાણી.
તમે ગળા કાપવાની આવ્યા ફેશન હોય.
ના ના, મને કાકા કેસ ના કરતા, પોલીસ બોલીસ નહીં આવે, અમે મજાક કરીએ હે.
હા બોલો.
આ ખાલી આ થોડું થોડું કાપી લઈએ બરોબર. તમે ના છેલ્લે 250 આલજો બસ,
હા, કાપ.
હા
250 આલજો.
250 ના પાલવે
સારું, હાલે 250.
ના
આપણે યાર.
લ્યા હું બરોબર કહું લ્યા, શેઠ મૂક તું
એ કપુડા, 250 એટલે કેટલા થઈ?
હા 250 રૂપિયા.
250. બે હોવાની એક પસાની,
એટલે 50 નહીં આવે, 200 દવા બરોબર ને?
બે હોવાની હાલવાની, એક પસાની નહીં હાલવાની.
50 ને 50.
ત્યારથી નહીં કેવું એને, પછી કાપ્યા ચીડે તો વાત હો.
હા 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 બોલો, કાપી દો એનો તાન.
સારું, કાપી રાખો હેડો.
કાપી દે છે ને.
હવ
સારું હડો, જો તમને આ કમ્પ્લેટ તમે બતાવશું
સારા કાપજો પાછા, ના કઈ ઉડ્યામ
કમ્પ્લેટ આ ખરા
યાર.
થાકજો.
મોટી ઉડાડી મેલશે બસ.
જો
ના છોરા ને
યાર
દોઢું બોઢું કાપી તો ઉડ્યામ થાકશો પાછા તમારા મનમાં કે.
પોલીસ કેસ આવે.
પેના શેકડા નથી ભાઈ, દોઢા છે, દોઢું જ કપાય નહીં યાર.
એટલે પણ દોઢા સી પણ હોય તો કાપે એટલે સીધું થઈ જાય.
આ રો
સીધું થઈ જાય.
એ કાકા કોને કાપું?
હા નહીં નહીં નહીં, જેમ જેમ ભાવ
એ ભાઈ
મને કોઈ થાય ને.
ઓછો હોય ને એનથી કાપો.
હા તો ઓને કાપી,
ઓને રાખો બરોબર.
હા
આ કાપાય, આને ના કપાઈ ગયા.
આ શું લાયા કાટ ખાઈ ગયેલું?
અરે વાય રહી યાર, ઓનથી તો
એટલે આવો વાયર
આ યાર
કપાઈ શેકડા.
થી કોઈ કંકોડાઈ ના કે ભાઈ ભેંસને બગાડવી છે શું શેકડામાં?
આ તો ઝાટકા મશીન ના વારી
તાણી
એ ઝાટકા મશીના નહીં લે ભાઈ, ઓનેથી કાપી અમે, તમે જુઓ પકડો.
આ ઝટકા પછી અલગ આવી જાય એ નહીં.
સારું કાપો, અમે જોવો હેડો, વાત છે.
હાલો અમે મેલ દીધું
કાપો.
તમે જતા તમે તમે જતા હો ને કે ઝઘડા બરોબર કપાય, દોઢા કપાય
હારા ની કેમ્પેન તો. હા બોલો.
ના, તમે આવડો કાપી નાખો
પા.
હા
તો.
અરે ના કપાય યાર, વિશ્વાસ નહીં આવતો યાર.
ના ના,
કાકા, આવડે ના કાપીએ, કારીગરને છે દિલ્હીથી મેં ખરીદ્યો હે યાર, કેકડા કાપવા જ.
તમે બીજું શેમડું
ચલા ચલા
એટલે કાકા
હા
કાપ્યો.
ચલા ખરીદો
રોજનો ધંધો અમાર તો યાર.
તારું કોમ તો કારીગર છે દિલ્હી.
અલ્યા, તમારા ઉપર કોઈ વસવા ના કરે ને, મને બધી ખબર છે તમારા લોકોની.
તાણી
એ આખું
હા
હેડો,
ગોમ વસવા કરે, તમે જ વસવા ના કરો
ના કરો યાર, તમે જુઓ ખાલી આ
ના કરી ફટાફટ કાપો હેડો.
એમ કરના.
ફટાફટ.
એ હું કહું પેલા હવે કાકા હાથે હાથ કાપી જોઈ
જો તમને એવું લાગતું હોય ને તો ને આટલા ચેક કરીએ શું કાપો.
ના હાલતા
મારો બેટો હાથ કાપવાનું કે રે?
બોડાથી જાય.
કેકડો
તમે કાપો, અમે ચા બનાવીએ.
જો તમે ચા મેલતા હો અમે કાપીએ
ખરો ખબર.
કાકા જતા હોય ને તારે ભેંસ ઉડાડશે ને વગાડશે યાર.
એ હા હા
એ સા થોડોક સારો મેલજો ને.
હો, તમે આગળ જતા.
ક્યાં લગી લગી ખાલી પાકમાં વાઈન બહુ ના પડે મારો તો મારા બેટા કોઈ ઓછા ના હોય હો.
બહુ ના પવાય. તાણી તમે બે આવો, હું ચા બનાવતા.
બના ખાઈ ગયા.
હુંજી હું શું કહું,
તો આમાં કોઈ મળતું નહીં, જેના કાપા રાખે એમ કરો, આપણે 50 જેનો ફાયદો થાય એવું કરો.
ઈ શું કરવાનું લે?
અમે કોઈ હાજર નહીં ને ભેંસ લઈને જતા આવું.
હા રફુ ચક્કર. હાલો હડો તો એવું કરીએ, હેડો હેડો લો મેલો.
હવે વાર મેલ દે.
હા ગાય હતી દરખે જલ્દી પડશે કે ચા મિલીને આવી પેલા જાણી જઈએ આપણે તો ડાયરેક્ટ 50,000માં વેચી જ મારી હો, ડાયરેક્ટ 50,000 ના માલિક. મેલ દે મેલ દે તું.
બસ રાખ. ભેંસ થોડું
ના ઉપર હું મેલ દઉં, ઠેલી મેલ દઉં.
આ મારે નહીં, આ મારકણી લાગે યાર. આ પેટું મારતા મારતા 50,000 ઘાટ નાખીએ આપણા 50.
ના ના મારે યાર.
એટલે અમને પેટું મારશે 50,000 ઝેકડે કાપીએ નહીં, 50,000માં દવાખાને મારવા પડશે યાર.
બરોબર
તું પકડાય યાર, પકડ પકડજો.
શેઠ, તમે છોડો, મને તો બીક લાગે યાર.
હા યાર, મારવા આવે યાર.
હા,
બસ જો ભર આ મેલ દીધું, મારવા નહીં, તાર કાપવા નહીં ઝેકડા હો, તને જ લઈ જઈએ અમે અસલ જગ્યાએ મેલ દઈએ હો.
આ મેલ દીધી હો, મારતી નહીં હવે. આ મેલ દીધું જો, આ મેલ દીધું. ઓવાય ઓવાય. હવે એસી રાખવાની, એસી.
હો બસ એસીમ રાખવાનું હો.
શેઠ, ભેંસને છોડો.
હા હા, એ મારવા આવે યાર, બીક લાગે યાર.
ના મારે યાર.
યાર એ કોપ કર ને યાર, તું છોડ ને યાર.
તમે તો ફટતું હોય યાર.
હા યાર, તું કરે મને બહુ બીક લાગે યાર.
ના, તમે છોડો યાર.
એ ફાટા યાર મારી.
તમે શેઠ શું હતા, તમારે છોડી પડે યાર.
ના ના યાર, ખેત ના છોડી યાર. તને હું કાલ આવે મી કોમે તું યાર લઈ લે,
તો તમે છોડો ને યાર.
છોડકી યાર.
તમે લાવજો ચોખ્ખું. શેઠ, તમે છોડો, હું ઉભો રહો.
હાલો છોડો.
હા, છોડો.
અરે યાર, ને હમી કરતો હતી યાર.
એટલે હમી કરતો, ચોરી કરતો હતો સાહેબ.
એટલે ચોરી નહીં કરી યાર, હમી કરતો તો. આવો પૂછો,
એટલે આ શેકડા કાપવા કીધું, વાય કિલે શું કરતો હતો?
તારે
કિલે
આ થોડી નેટી કરતો પાવાની યાર, કાપતા યાર.
મેસી વાળી ચોરવા કરતા હતા, પોલીસ
નેચી વાત નહીં, તમે ચોરતા જ હતા.
નહીં ચોરી યાર.
ચોરી જતા હતા મારે.
એ હવે તો ના.
હાથ લે નકર હાથ ઉપર.
હા, નહીં, બસ બસ, હવે નહીં કરે, નહીં કરે, નહીં કરે,
બસ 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 બસ, હવે નહીં કરીએ, નહીં
હા
કોઈ નહીં કરે.
કરીએ, ચોરી નહીં કરીએ.
ચાલો તમે ભેંસ લેજો, તમે હાવ કંગાલ થઈ જઈએ, રોડ ઉપર બેસી જઈએ અમે.
ભેંસો ચોરવા આયેલા,
ના ના
એટલે
ભેંસો ચોરવા આયેલા,
હા
ભેંસો નતા યાર, શેગું કાપતા હતા યાર.
હે? શેકડા કાપવા એટલે
આ શેકડો કાપ્યો હજી? અરે 200 રૂપિયા લેવાય, ચીલા લેવાય?
હે શેકડા કાપવા
અઢીસો અઢીસો અઢીસો.
હા
અલા પણ ના નતા કાપતા શેઠ યાર.
ભેંસો ચોરવા આયા, ભેંસો ભેંસો ચોરવા આયા. હે એ યાદ લે, પોલીસ, તું પેલા પોલીસ વાળાને બોલાય, પોલીસ
બસ બસ.
હાલ જ બોલાવ.
વાળાને બોલાવી.
હલો, બસ સ્ટેશન માં બોલો.
હલો,
પોલીસ સ્ટેશન માં, પોલીસ સ્ટેશન માં કે.
હા તો તમે વાત કરજો.
હલો, આ પોલીસ સાહેબ બોલો.
હા બોલો. હા,
આ બે ચોર પકડ્યા હે મારા બેટા, શેગડા કાપવા હતા અને ચોરી કરતા હતા આજે.
ચો પકડ્યા? એવું?
હોય તે નિકાલ પકડ્યા હે ને તે તમે આવો છો હાલ?
હા તો લોકેશન મેલો, હું આવું હેડો.
ઈ જેવું લોકેશન વળી
એ મને આવડે કાકા, એ લોકેશન મિલતા આવડે.
તારે શું આવડે તંબુ હાર લે મેલ
સાહેબ મેલો, હું મેલું. હા
એ હા.
મેલ. હવે આ બાડે પોલીસ વાળો આવશે મારો ભાઈ.
એટલે મેલેજુ લોકેશન હવે આપણે ઘેર આવશે છે.
કાકા, પોલીસ આવી. લે, ઉભા રહો, ઉભા રહો.
ચમ?
તમે તો ચોર હોય તો ચોર ને પકડવાય.
ઓ વાઈન પકડવા આવી?
ઓહો.
એટલે કે તને પકડવા આવ્યો હતો.
બોલો, શું હતું?
આ બે મારા બેટા ભેંસ સુરતા હતા.
આ ભેંસની
ચિયા?
આ ઊંચાઈ.
અરે આ ચોરી
ઓવે, શેકડા કાપવામાં આલે ભેંસો સુરવા આવી.
ચોરી કરે તો લાગતા નહીં યાર.
ઓવે, એટલે એ તો મારા બેટા દેખાય છે.
ઓ સાહેબ, આ જબ્બર મારે એવું જબ્બર.
આ તમને આ ચોરી કરે એવા દેખાતા નહીં
એટલે આ મારી મારી ફોડી નાખી યાર સાહેબ. હારું કોઈ તમે આયા ના કે અમે
સાહેબ,
તાકી.
મારી નાખો તમે.
આ દાઢીવાળા આતંકવાદી કેવાય આ તો.
એ મારી નાખો સાહેબ.
અને તમે દાઢીવાળા જ છો સાહેબ.
આ જબ્બર મારે.
તમે દાઢી એમ
ફેશન છે તારી ફેશન. હા, ફેશન, નવી ફેશન.
કાકા, આ તો ફેશન છે, આતંકવાદી નહીં
ફેશન ફેશન કરીને મારા વિશે
એ
યાર.
ચોરી કરી.
ચમ ચોરી કરતા લે તમે?
સાહેબ, અમે
કાકા નતા ચોરી.
હા,
ઝાકણા કાપવા હતા સાહેબ.
ઠપકારો તમે તાર.
એટલે શેગડો કરે તો આ એમને તો મારી નહીં હાર્યા.
અને પેલી ભેજ ગોઠતી નથી તે અમે હમી બોલતા હતા, કાકા સમજ્યા બગ્યા વગર પડી જ જાય યાર.
અલ્યા છોડી હેડ્યા તા ચોકડ.
કાકા, તમે નજરે જોયું ને?
ઓવે
નિશ્ચર અમારે હગ્ગી વાંચી જોયું.
હા, નહીં જોયું સાહેબ, નહીં જોયું સાહેબ, નહીં સાહેબ, નહીં જોયું, નહીં
એટલે સાહેબ ભારો, સાહેબ સાહેબ સાહેબ,
સાહેબ
જોયું, નહીં જોયું,
જોયું.
વાપરો,
નહીં સાહેબ, નહીં જોયું
મને ના વગર આ ભલે આપણે
સાહેબ વાપરો તો ખરા સાહેબ. એમ તો હું મારો યાર. એ વાપરો સાહેબ, સાહેબ વાપરો, વાપરો.
સાહેબ, નહીં જોયું સાહેબ.
શું કહો, બોલો.
હું એમ કહું કે અમે તો ભેજ બોલતા હતા, કાકો સમજ્યા નહીં યાર.
ઓવે
અમે બધું સમજી ગયા છે, તમારે કોઈ બોલવું નહીં.
સાચું બોલ.
હવે તમે બોલજે, લઈ જાઓ જેલમાં લઈ જાઓ.
ઓ સાહેબ, ઉઠે.
ઉઠાવ ઉઠાવજો.
સાહેબ,
ગાડી લઈને આવ્યા સાહેબ?
ગાડી આપણે બહાર ઊભી છે. લો એ લો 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 લો.
કોઈ લઈને ના આવો, જો લઈ જાઓ.
હું તો યાર તો નહીં આવું
ના, ઉઠ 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 ઉઠ
ગોળી મંગાઈએ સાબલે ગોળી.
એ સાહેબ, એ જબ્બર મારે હેડી નહીં કહેતા, ગાડી મંગાવો.
ઉઠ, બધા લે બધા.
સાહેબ. પેલી લોકો વાગે પગે.
લે તેડા વાળી, ઉઠ ઉઠ ઉઠ.
એ સાહેબ, ભેંસ તો નહીં હેડી કહેતા, જબ્બર મારે કાકે.
અરે બધા હેડ તો હમણાં બધા ગાય ગાય હેડો.
અલ્યા મોટા.
ઉપડો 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 ઉપડો.
જી બોટ તો મળ્યા.
આ ચોરી કરવા અલે એ.